યુટ્યુબ ફેમિલી, તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે પાછું એક મારા નવા બ્લોગમાં. તો આજે બેસતું વરસ છે ને બેસતું વરસ આપણે દરિયામાં કઈ રીતનું કરીએ એ તમને બતાવીએ. પણ અત્યારે તો આપણે ફર્સ્ટ ક્લાસ નાહી નાખ્યા એવા મસ્તીના, કેમ કે અત્યારે સવાર સવારના પોરમાં નાહી નાખ્યા દરિયામાં. દરિયામાં એવો મસ્તીનો પવન પણ છે ને અત્યારે નાહી નાખ્યા ને નાહીને પછી આપણે આ ઓઝોને પાડી નાખ્યો ને પછી આપણે ઓલ મુકાવાનો ને છે જ તા આમ કહેવાય કે સુરજ નારાયણ નથી ગયા. તો અત્યારે તો આપણે જાય ભંડારીભાઈ ભાઈ ટોપીઓ લઈને ચા પી રહ્યા, ટોપીઓને મૂકી દે ને ચા પી લે હાડી. મારે અર્જણભાઈ સવાર સવારના પોરમાં રોટલી બનાવેશ. અર્જનભાઈ, નવા વર્ષના જય શ્રી કૃષ્ણ. તો અત્યારે તો અમારા બધા ખલાસી મિત્રો છૂટ્યા ને આપણે અમે ટંડેલ લંબે જાગી ગયા. અત્યારે બધા વાયલેટમાં પાર્ટી બોલાવે નવા વર્ષની રામ રામની ને. અત્યારે આપણે ઓજોને મુકાવાનું છે, અત્યારે વાળી ઓલ મુકાવવાનો છે, પછી બધા ભાઈઓ ઉઠે. અહીંયા આપણે મારે દીપકભાઈ આવે તો એને ચાલ મુબારક કહી દે એની ભાષામાં. અમારા દીપકભાઈ, ચાલ મુબારક. Happy New Year, Happy New Year. તો ફાઇનલી આપણે આવી રીતનું અહીંયા ખલાસી ભાઈઓ છ સાત જણા હોય તો એ સાથે સાથ એવી રીતનું આપણે જીવન અહીંયા ઓલું હોય. હેપી ન્યુ યર. અહીંથી તો કંઈ જવાય નહીં, તો તમે કન્ટિન્યુ બન્યા રહો, આપણે બતાવીએ તમને કઈ રીતનું આપણે આ બધું કરીએ. તો અત્યારે તો આપણે દરિયામાં કંઈક આવું વાયરલેસમાં વાતાવરણ. મારે ફાઇનલી અમારે ટંડલને આપણે પગે પડી લીધા ને આપણે માતાજીને પ્રસાદીને ધરી લીધી. મારી કંઈક નવા વર્ષની મીઠાઈ અહીંયા. અત્યારે આપણે હોલ મુકાવાનો છે. બધા ભાઈઓ આમ આ રીતના બધીને રામ રામ કે, કોઈની કોઈ કોઈની ના જઈ કે તો નહીં, કારણ કે જઈ કે નહીં બોટમાં, એટલે આ રીતના બધા રામ રામ ને હેપી ન્યુ યર ને કે નવા વર્ષના, કેમ કે ના જઈ કે નહીં બોટ બોટે ને. એટલે ફાઇનલી આપણે હવે આડી હોલ મુકાવાનો છે, હોલ બોલ મુકાવી લઈએ. અમારે અત્યારે અમારા ખલાસી ભાઈઓ બ્રશ બ્રશ કરેશ, બ્રશ કરેશ. તો આમ કહેવાય સુરજ નારાયણ નથી ઉગ્યા, આડી મસ્ત મજાનો સુરજ નારાયણ ઉગે, એટલે તમને વ્યૂ બતાવું દરિયામાં. તો ફાઇનલી અત્યારે તો આપણે પાયલોટ મુકાવીએ, પાયલોટ બાયલોટ મુકાવી આપણે આડી ઓઝો નાખવાનો છે. ઓઝો નાખીને પછી પાછા આપણે એક મસ્ત મજાના બધા ખલાસી ભાઈઓ હતા. અમારા જયેશભાઈ તો મોઢામાં પીસી લઈને મોડા ઉઠે છે. આપણે તો કેમ કે 5:30 વાગ્યાના ઉઠીને નાહી ધોઈ નાખે.
તો અત્યારે તો શું કહેવાય કે આપણે આ દરિયામાં આ રીતનું કંઈક બેસતું વરસ ને હોય, કારણ કે વાયરલેસમાં એક બીજી કોઈ બોટું સાથે કોન્ટેક્ટ કરીને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ કહેવાના હોય. તો આવી રીતનું આ દરિયામાં માછીમાર ભાઈઓનું નવા વર્ષનું ઓલું બધું હોય. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. નવા વર્ષને દી આપણે આજ આખો દિવસ શું શું કરીએ એ તમને બતાવશું. આમાં અત્યારે નવા વર્ષના દિવસે તો અમારે આ બધું ઓલ મુકાવવાનો હોય ને ઓલ ઉપાડવાના હોય ને માલ બાલ વેચવાનો હોય ને એવું બધું હોય. અહીંથી આપણે કોઈની ઘરે કે મસ્ત મજાના સૂર્યનારાયણ ઉગીવા આવે છે ને શું કહેવાય કે મસ્તીનું છે બધું. આ જો તમે જોવો કે કઈ રીતનો સૂર્યનો વ્યૂ આવે છે સવાર સવારના પોરમાં. તો ફાઇનલી આપણે ઓલ મુકાવવાનો છે, ઓલ બોલ મુકાવી લઈએ એટલે તમને બધું બતાવીએ. આ રીતનો કંઈક ઓઝો ને બધું હોય. આડી એક ઓઝો મુકાવવાનો છે, પછી આ ઓઝો એમાં લઈને પછી આપણે નવરાજ છે. ને શું કહેવાય કે આ બધા અમારે ભંડારીભાઈ આડી નાસ્તો પકાવીએ. અમારે જયેશભાઈ આવી ગયા છે મોટું મોટું ધોઈને, એ ચા બા પી લઈ પછી આપણે બધું કહીએ. આડી ફાઇનલી આપણે ઓલ મુકાવી દઈએ. આપણે પાયલોટના આટા કાઢી નાખ્યા. હવે મોહનભાઈ આવે એટલે આડી ઓલ મુકાવી દઈએ. તો ફાઇનલી આપણો ઓઝો જાય છે નવા વર્ષના દિવસે સવારના પોરમાં. ગોલા હે કઈ રીતનો આપણે ઓઝો ઓલ મુકાવીએ જો. આ રીતનો અમારે કંઈક ઓલ મુકાવવાનો હોય. મારે દીપકભાઈ ત્યાં માવો છોડે જાસ ઓઝો બહાટી. તો તમે જોડાયેલા રહો. આડી ઓલ બોલ મુકાવી આપણે ઓલ મુકાવી દીધો. આપણા બાઈડનનું જાસ એટલે બાઈડનું આપણા ખરા થાય. આ રીતના કંઈક બાઈડનું આપણા વહી ગયા છે. આપણે જાય જ હવે વાયર મુકાવવા. અમારે ભંડારીભાઈ અવાર અવારના પોરમાં નાસ્તાનું કાઢે છે. નાસ્તામાં કારણ કે પાપડ અરે આપણે વાયરો મુકાવવાના છે. હવે મોહનભાઈ આવે એટલે તો કંઈક આ રીતના આપણે વાયરું મુકાવવાના છે. વાયરું જાય તમે જો, આ સાઈડ હું મુકાવું, ઓલી બાજુ અમારે મોહનભાઈ મુકાવે છે. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં વાયર બાયર મુકાવીને નવરા થઈ જાય. અમારે ભંડારીભાઈ એવા બગાને હમું કરે છે ફ્રાય પકાવવા એવા સવારના પોરમાં. તમે જોવું કે સૂરજ નારાયણ કેવા મસ્ત મજાના ઉગી ગયા છે. ને શું કહેવાય કે આજ બેસતું વરસ છે. આડી બેસતું વરસમાં બધા ખલાસી ભાઈઓ નાહી લે, ધોઈ લે, એટલે આપણે એ બધું કરવાનું છે. ને આપણે વાયરલેસમાં કંઈક આ રીતનું બેસતું વરસ હોય, નવા વર્ષનું રામ રામ ને કહે બધા, કારણ કે બોટે ન પૂગી કે, બોટે ન પૂગી કે કોઈ કોઈની. તો નવા વર્ષના દિવસે સવાર સવારના પોરમાં ઓલ બોલ મુકાવી ને આપણે આ ઓઝો કાઠિયામાં લે ભરવા બાંધી જાય તમારે જયેશભાઈને.
તો આડી ઓજો ભરી ભરી ને પછી આપણે અત્યારે આપણે નાસ્તાનો સમય થઈ ગયો છે. મારે ભંડારીભાઈ ટીટાને જોઈશ, મરી ગયું લાગે છે. મરી ગયું જ કે ટાટીઓ હલાવે છે તો જીવે છે. કારણ કે આને જોવ તમે, મરી ગયું છે આ ટીટુ. ટીટુ મરી ગયું છે. ને બીજું કહેવાય કે આ ટીટા બધા જીવે છે. અને જોવ તમે કેવા પટપટ પટપટ કરશે. કઈ રીતના ટીટા છે, આટલા આમાં છે, બીજા આમાં છે. તો જોવ કે કેવા ફડાફડી કરે અને જીવતા લઈ જવા પડે. જીવતા લઈ ગયા હોય નહીં તો એનો ભાવ આવે નહીં. આ રીતના ટીટા છે, એટલા છે. જો કે આનો ભાવ હોય તાકાતથી, ને જીવતા લઈ ગયા હોય તો આપણે ભાવ મળે આનો, તાકાતથી ભાવ મળે એમ. જીવતા લઈ ગયા હોય ને ટીટાને એટલે કાપી છે. આવા જીવતા ટીટા, એમાં 24 કલાક પાણી ચાલુ જ રાખવું પડે. અહીં નળી ચાલુ જ છે. અત્યારે ફાઇનલી અમારે નાસ્તો કાઢે છે ભંડારીભાઈ. અવાર અવારના પોરમાં બગાની ફ્રાય પકાવી હતી, તો બગાની ફ્રાય ખાઈ. ફાઇનલી હવે નાસ્તો કરવા બેસી જાય બધા મિત્રો. અહીંયા અમારા ખલાસીભાઈઓ નાસ્તો કરે છે, દીપકભાઈને, અમારા મોહનભાઈને, અર્જુનભાઈને, જયેશભાઈ છે. હવે રોટલીને ફ્રાયને આવી ગઈ, તો ફ્રાયને રોટલી ખાઈ લઈએ. તમે જોડાયેલા રહો. મળીએ આપણે નાસ્તો કરીને. કંઈક નાસ્તો છે, ફ્રાય બ્રાય પકાવીશ મસ્ત મજાની ભંડારીભાઈ અમારી બગાની. તો અત્યારે કોલ્ડ રૂમમાં અમારે જયેશભાઈ ઉતર્યા ને કહે કે થોડીક બરફ કાઢવાની છે બહાર, એટલે નીકળ્યા છે. અત્યારે કોલ્ડ રૂમમાં અમારા ખાના ઘણા બધી ભરાઈ જ જાય મેટલાના. તો આ ડેટકા અને બગા અને અહીંયા હકરો છે અને પાપલેટ છે અને એવું છે. તો અત્યારે અમારે દીપકભાઈના એ બધા કમ્પ્લીટ થઈ જ જાય છે. અમારે અર્જણભાઈ પાણા દિવસ કે અહીંયા જાતે મહેનત, જાત મહેનત જિંદાબાદ. તો હવે જે કામ હોય હવ હવનું કામ કરવાનું હોય બધીને. તો અમારે અર્જુનભાઈ ભંડારી છે, એને વાસણને પકાવવાનું ને એની માથે હોય. એટલા બધી ભાણા થઈ ગયા છે સવારના. અર્જુનભાઈ અમારે ભાણા ધોઈશ. તો અત્યારે બપોરનું જમવાનું થઈ ગયું એટલે અમારે ભંડારીભાઈ એવો બાંગડી કાપે છે. મસ્ત મજાની બાંગડી, તાજી તાજી બાંગડી કાપે છે. સાંજે આવી હતી, અમારા ભંડારીભાઈએ કાઢેલી હતી, તો હવે કાપે છે. તમે જોઉં કે બાંગડી કાપીને મસ્ત મજાનું પકાવવાનું છે. આડી બપોરનું ભાતનું ટોપિયું ચૂલે છે, આડી શાક મૂકવાનું છે. તો આડી શાક બાક પકાવી નાખે એટલે પછી આડી હોલ ઉપાડવાનો છે. હોલમાં હું મેસલા આવે તમને આજ બધું બતાવીશ.
હજી આપણે એક આખો હોલ ઉપાડીએ કેમ એ બધું કન્ટિન્યુ બતાવવાનું છે, કેમ ઉપાડીએ ને કેમ ઓજો કહે છે ને એ આખો બ્લોક નાખા હું, કારણ કે આમાં ન નાખી શકાય, બહુ મોટો થાય. આમાં હું નાખા આખો બ્લોક, તમે જોવાનું નહીં ભૂલતા, જોડાયેલા રહો. મળીએ આડી હોલ બાવે આડી. કેટલા વાગી ગયા હવે ભાઈ? ટાઈમ થઈ ગયો 11 ને 13 મિનિટ. ગાડી આપણે હોલ ઉપાડવાનો છે, તમે જોડાયેલા રહો. ગાડી હોલ ઉપાડીએ 11:30 12 વાગે તમને મળીએ. તો ફાઇનલી આપણે હોલ ઉપાડવાનો સમય થઈ ગયો. આ બધી બોટો હોલ ઉપાડે છે. આપણા પાટલા આવી ગયા. આપણે આડી ઓજો ખેંચવાનો છે, ઓજો તેરવે છે તમારા ટંડેલ હલાવીને. બોટની રવાટી કંઈક આ રીતની નીકળે. બોટ હાલે છે. રવાટી જોઉં કે કઈ રીતની રવાટી નીકળે. તો ફાઇનલી આપણે હોલ ઉપડી ગયો ને હોલમાં મેસલા આવ્યા છે, તમને આડી બતાવું, તમે જોવો. શું કહેવાય કે આપણે હોલ ઉપાડી લીધો ને આટલા માછલા આવ્યા હતા બધા. તો આ છે વામ ને વામ કહેવાય. આ કરડે તો આપણે ડાયરેક્ટ પાણીમાં જ પડવું પડે, કેમ કે આ મૂકે ફૂકે નહીં. આ છે મોસંગી. આપણે તમે સમજો એ મોસંગી નહીં, પણ આ માછલું છે એનું નામ છે મોસંગી. આ જોવું, અમારે મોહનભાઈ ગોલ્લું બસું બતાવે છે. આ ગોલ્લું બસા અને બતાવે છે. મોહનભાઈના હાથમાં ગોલ્લું બસું છે એ જોવું. માપ એ ચાલા ડેડકા કાલું કાળું કરી નાખ્યું ડેડકા. હવે આ ડેડકો છે, એ બધું આવ્યું છે અલગ અલગ. જાંબુ, જાંબુ, ઓંઢિયું બોલે તો ઓંઢિયું. આ જાંબુ છે. તો ફાઇનલી આવું બધું માલ આવે છે અત્યારે, તુરીને ખાગીને અનોખું અનોખું. આ લાંબુ લાંબુ ધોકા જેવું છે, બોલપેમ, બોલપેમ જેવું. અને અમારી ભાષામાં અહીંયા મલ કહેવામાં આવે, મલ, મલ લે કાકરું બોલે તો કાકરા. આ તમે સમજો એ ગળદો નહીં, પણ આ મેસલું છે, એનું નામ છે કાકરું. પટ્ટાચૂર બોલાવે છે કાકરું. હાંઢો, આને અહીંયા હાંઢો કહેવાય, તમે મગરું કહો, પણ આ હાંઢો છે. જોઉં કે હાંઢો કેવડો છે. અરે જયેશભાઈને અત્યારે માલ વેચે છે. 2 કિલો મોકલાવું નરસિંગા. આ નરસિંગો છે, જોઉં તમે. તો ફાઇનલ એટલો માલ આવ્યો છે. હવે આ માલ બાલ શૂટિંગ કરી ને બધું ફાઇનલ કરી. અમારે બધા ખલાસી ભાઈઓ માલ વેચવા બી. ફાઇનલી હવે અત્યારે અમારો માલ બાલ વેચાઈ ગયો ને અમને જમી લીધું ને બધું કમ્પ્લીટ થઈ ગયું. ને શું કહેવાય કે જમવા ને માલ બાલ વેચવાનો હાચવવાનો નહોતો, એટલે ટાઈમ રહ્યો નહીં બ્લોગ ઉતારવાનો. તો હવે જમી લઈએ. હવે આરામમાં જવાનું છે, આરામમાં જઈએ ને પછી રોંઢે 3, 4, 5, 6 વાગે હોલ ઉપાડવાનો છે. 5એક વાગે હોલ ઉપાડવાનો ફ્રી રહીએ ત્યારે તમને પાછું બતાવીશ કે હું. તો ફાઇનલી આપણે આરામ બારામ કરીને મસ્ત મજાના કમ્પ્લીટ થઈ ગયા. હવે અત્યારે ખાલી હોલ ઉપાડવાનો છે. રોટલા થઈ ગયા કમ્પ્લીટ, ચૂલામાં દેતવા છે. અને અર્જુનભાઈ રોટલા કરી નાખ્યા છે કમ્પ્લીટ. જો, એ રોટલા થઈ ગયા છે. તારે આપણે હોલ ઉપાડવા જવાનું છે. અત્યારે 5:30 જેવું થઈ ગયું છે. અમારા બધા માણસો અહીંયા જ્યાં હોય ત્યાં બે છે.
पानी डाला।
અમારે ભંડારીભાઈ મસાલો બનાવે છે.
इसमें मिर्च डालना।
अब बाद में હળદર.
हळदर डालना।
હોચકોચ અને હવે મસ્તીનો મિક્સ કરી નાખે. આડી પછી શાક મૂકવાનું છે એટલે શાક બના. મસ્ત મજાનો પાછો હોલ ઉપાડી લઈએ કહેવાય ને. અરે જયેશભાઈ આમાં તાકાતીની પૂરેપૂરી વાપરીને વાયરું ભરે. હવે વીજ ચાલુ છે બે બાજુ. આ રીતની કંઈક વીજ ફરે. અમારા વાયર કહીએ એ વાયર આ રીતના હોય, એ વાયર આ રીતના વીજમાં લેવા પડે. અમારે અંદરથી ભૂલી ભરીને આ બધું આ રીતનું થતું હોય. એને આ અંદરથી મશીન ફેરવે, પાવર ટેક ફેરવે ને વીજ આખી ફેરવે ને વાયરું લે. આ રીતના બે જણાને વાયરું ભરવાના હોય. દીપકભાઈ એ વાયર ભરે. તો પાછો આપણે રોંઢાનો હોલ ઉપાડી લીધો. ને રોંઢાનો હોલમાં મેસલા આવ્યા એ તમને હું બતાવું કે કઈ રીતના મેસલા આવ્યા. હું જો કે આ રીતના બધા મેસલા આવ્યા. અહીંયા એક ડેટકો અમારે આવ્યો, એ કાળું મેં કરી નાખ્યું. આ વેમ છે, જીવતી વેમ, એને આપણે મારવી પડી આગળ, નકર આપણે બચાકા ભરી લે. અમારે જયેશભાઈ માલ આપવા કરે, થોડોક માલ આવે અત્યારના હોલમાં. કાચર કુચર બધું ભૂકો બાકી છે, આંઢા ને એવું કળશ ને જો કે આ રીતનું બધું આવીશ. તો હવે આપણે આ બધું હાચવવાનું છે ને આગળ આ ઓઝો પાડવાનો છે ને બીજો ઓઝો રાતનો માલ મારવાનો છે એટલે બાંધવાનો છે. ને આ વાંભ આપણે છે એ કળા કાકાજી બોલાવીને આડી મારી નાખવી પડશે ધોકે ધોકે. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે રાતે આડી ઓઝો બદલાવીએ. આ ઓઝો પાછો લેવો પડે ને ધોવો પડે પાછો. ને આડી જળલો હોલ મુકાવાનો છે, તો જળલા હોલમાં આપણે બીજો ઓઝો બાંધવો પડે. આ નાનો ઓઝો કેવરાવે, આ ઓઝો બહુ તાકને વહી જાય એટલે આવે નહીં. તો આડી આ ઓઝો પાડી નાખવાનો છે ને આપણે જળના હોલમાં બીજો ઓઝો બાંધવાનો છે. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, હું તમને બધું બતાવીશ કે હું આડી ઓઝો પાડી નાખીએ. અમારે ઓઝો એટલો બાંધવાનો છે એટલે તો આપણે ઓઝો પાડી નાખીએ ને ઓઝો બદલાવી નાખીએ, જળલો હોલ મુકાવાનો છે. અમારે જયેશભાઈ આડી બે વેમ્ભી મારીએ, એને એ રીતની મારી નાખવી પડે.
આ ટંડેલ માલ જોવે આવે છે અહીંયા. અરે જયેશભાઈ બે વેમ્બ્યુ જઈને મારે આ રીતની મારી નાખવી પડે, નકર બસ, નકર પછી કરડે તો બાકાજી બોલીને પાણીમાં જવું પડે મારો ભાઈ. અહીંયા કંઈ ઓલું ન હોય એટલે પાણી સિવાય એ મૂકે નહીં, ઉલાળા જ મારતી હોય. જોવું કે અમારે કઈ રીતના આવું બધું દરિયામાં આ બધી પરિસ્થિતિ આવે આમાં, કારણ કે આ મૂકે જ નહીં ને એ પાણીમાં ઠેકડો જ મારવો પડે. તો પાણીમાં ઠેકડો મારીએ તો જ આ એમ મૂકે. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે હવે એટલું બધું કામ કરીને પછી તમને મળીએ. સુરજ દાદા એના ઘેર હવે જાય ધીમે ધીમે. તમે જોવ તો અમારે જયેશભાઈને ઓજો પાડે, આપણે ઓજો પાડવા લાગીએ. બધું કામ બામ માલ બાલ હાચવીને હવે અમારા ભાઈઓ ઓઝો લેસ. જો કે અત્યારે અમારો ઓઝો લેવાનો હોય, આ રીતનો કંઈક ઓઝો લેસ ને અડી ઓઝો ધોઈ ને પછી ખાવા જવાનું છે. એટલે ત્યારે અમારે ઓઝો બધા ભાઈઓ લેસ. ઓઝો આ રીતનો લેવાનો હોય ને કાંઈક માછલાને બાછલાને કાઢીને પછી પાણી મૂકીને ધોવાનો હોય તો ધોઈ નાખીએ ને પછી ખાઈ આવીએ. અત્યારે અમને જળલો હોલ મૂક્યા તો હોલ ચાલુ છે, તો હોલમાં ખૂબ માછલા આવે એ તમને હું આડી બધું બતાવીશ. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો હવે આપણે ઓછો બોજો ધોઈ નાખીએ, બધું કામ કરી નાખીએ. તો અત્યારે આપણે મસ્ત મજાનું બધું કામ કરી નાખ્યું. કહેવાય કે આ ઓઝો ને બોજો ને બધું ધોઈ નાખ્યું, એ ધોવાનું હતું એ બધું ને બધું કામ માલ બાલ હાંસ્યો ને તો 8:05 થઈ ગઈ. હવે 8:05 આપણે ખાવા જઈએ, બરોબર? તો ખાવાનું છે ને પછી આપણે આ પાછો આ 12 વાગે ઓલ લગભગ ઉપર 12 વાગે જ ઉપાડીએ. 12 વાગે ઓલ ઉપાડવાનું છે, એમાં હું મેચ આવે જળમાં એ તમને અમે બધું બતાવશું. આ અમારે રાતનો ઓલ જળનો ઓલ કહેવાય, તો આ જળમાં અમારે હું હું મેચ આવે એ તમને બધું બતાવશું. તો તમે કન્ટિન્યુ. તો આપણે ભંડારી રોટલા ને બોટલા ને ખાવાનું કાઢે. આ રીતનું કંઈક હેકણ હેકેલ છે, બગા ને ડેટકા, ડેટકાની ઈંડી ને બગાની કટકી ને આ અજામ છે. આ રીતનું કંઈક રાતે અમારે હેકણે ખાવાનું હોય. અત્યારે આપણે ભંડારીભાઈ પકાવીને કાઢે છે. આ ત્રીજો હોલ છે, આ ઉપાડીને કાંક તો ઝાડ હોય તો લંગર નાખવાનું થાય, કાંક તો કટાતી નાખવાનું થાય. તો આગળ 12 વાગે ને હવે વાયરું ચાલુ છે. તો હવે અત્યારે આડી હું મેચલા આવે એ તમને કહીએ, અમારે કેટલા વાગે ફ્રી થઈએ ને એ તમને બધું કહીએ. તમે જોડાયેલા રહેજો. અરે ઓલ ઉપાડ લે, હું મેચલા આવે એ તમને બધું બતાવશું અત્યારે શું આવે એ. તો આપણે બધું કામ કરી નાખ્યું, માલ કંઈ નહોતું આવ્યો, ઓજો ફાટી ગયો એટલે કંઈ વસ્તુ નહોતી આવી માલ બાલ, એટલે ઓજો પાડી નાખ્યો. અત્યારે બીજી બોટે ગયા હતા, તે અમારે મોહનભાઈને ગેલોને વાળ્યો છે પાટલોને, એટલે અરે પાટલોને પાછો લઈએ, કેમ કે બીજી બોટે જતા બીજી બોટનું નુકસાન હતું તે એમાં અમારે ટેન્ડેલ જોવા ગયો હતો. ત્યારે અમે પાટલો ને બે વાળી લીધો, અત્યારે પાછો પાટલો નાખી દઈએ. તો કંઈક આ રીતના છે ને અત્યારે 1 વાગવે આવ્યો. તો આ રીતનો કંઈક અમારો દિવસ પૂરો થયો. તો હવે મળીએ એક નવા બ્લોગ સાથે. આ બ્લોગને અહીં પૂરો કરીએ.